તિલક કોણ છે? તિલક અહીંયા ક્યાં ગામનો? અમદાવાદનો. હવે આમાં વાત લખી છે કે નવ વર્ષની તારી ઉંમર છે, રાઈટ?
હા.
હમ અને ગુરુજીના આશીર્વાદ લેવા આવ્યો છો?
હા.
પાકું છે? તો શું કરીને આશીર્વાદ લેશો? કે એમને આશીર્વાદ મળે? આશીર્વાદ માટે તો મહેનત કરવી પડે. તમે કંઈ મહેનત કરી છે? વચનામૃતની હાંકળી કંઠે કરી છે?
હા.
તારું ટેસ્ટિંગ કરવું પડશે. તું ઉલ્લુ બનાવી જા અને આશીર્વાદ મફતમાં પડાવી જા, લૂંટી જા, એવું ન હાલે. બોલ, પ્રથમના નવમા વચનામૃતની હાંકળી બોલ.
પ્રથમનું નવમું, ભગવાન વિના બીજું કાંઈ ન ઈચ્છવાનું.
જોયું? હા, જો ચાલે. મધ્યના પહેલા વચનામૃતની હાંકળી બોલ.
મોહ ઉદય થયાનું.
મોહ ઉદયથી એનું. એટલે વચનામૃતની હાંકળી નહીં, પરંતુ ટાઇટલ, શીર્ષક, વચનામૃતના શીર્ષક. ચાલે, અને તેનું પહેલું?
જ્ઞાન તથા હિતના અંગનું.
હાજુ ડોહા તાળિયું તો પાડો. તમે અને હું આવડા હતા તેથી આપણા દરહણ કર્યા જેવા નહોતા. આ સત્સંગનો અને તમારા તપશ્ચર્યાના પ્રતાપે આવડ્યા આવડ્યા છોકરા, આમ જો વાલેપના વેણથી આ બધા જન્મ્યા, જેવા તેવા નહીં, કોઈક ધામના મુગતડા આવ્યા છે. હવે જ ક્યાંથી? હવે લે તમને પૂછીએ, એટલે મધ્યનું પાંચમું બોલો શીર્ષક. એ કઈ ડોહો બોલે તો અમથી અમથા વખાણીને મેં ફૂલવા દડો કર્યો. ચાલો, હવે શિક્ષાપત્રીના કેટલા શ્લોક આવડે તને?
એકસો સિત્તેર.
એકસો સિત્તેર શ્લોક.
રાજપચા પૂજન થાય ને ત્યાં દસ શ્લોક બોલું.
હે?
હર વખતે દસ શ્લોક પાકા કરું મહિને.
અચ્છા, હા, વાંધો નહીં. સાંભળો ભાઈ, થોડા સંભળાય ભાઈ.
નવધા ભક્તિ વિશે બોલું?
બોલો.
અનંત કોટી બ્રહ્માંડના કિંગ એવા સ્વામિનારાયણ ભગવાન, પૂજ્ય ગુરુજી, પૂજ્ય દયાળુ સ્વામી તથા સર્વે સંતો અને અને હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે બધા ભગવાનની ભક્તિ કરીએ છીએ, તે કેવા પ્રકારની ભક્તિ કરીએ છીએ? જેવા પ્રકારની આપણે ભક્તિ કરીશું તેવા પ્રકારનું ફળ આપવા માટે ભગવાન તૈયાર છે. સકામ ભક્તિથી આ લોકનું બધું જ મળશે, પણ અક્ષરધામ માટે નિષ્કામ ભક્તિ જરૂરી છે. મુખ્ય નવ પ્રકારની ભક્તિ છે: શ્રવણ ભક્તિ, કીર્તન ભક્તિ, સ્મરણ ભક્તિ, પાદસેવન ભક્તિ, અર્ચન ભક્તિ, વંદન ભક્તિ, દાસ્ય ભક્તિ, સખ્ય ભક્તિ, આત્મનિવેદન ભક્તિ.
આ શ્રવણ ભક્તિમાં પાછા ત્રણ પ્રકાર, તામસ, રાજસ ને સાત્વિક. તામસ, રાજસ ને સાત્વિક, તેમાં પણ પાછા ત્રણ પ્રકાર, ઉત્તમ, મધ્યમ ને કનિષ્ઠ. આવી રીતના ટોટલ એક્યાસી પ્રકારની ભક્તિ છે. એમાં ઉત્તમ તામસમાં બીજા કોઈ ભક્તિ કરતા હોય તેને ઈર્ષાના કારણે તેને પાછળ રાખી દેવાના આશયથી અથવા તેનાથી આગળ નીકળી જવાના આશયથી ભક્તિ કરવામાં આવે તેને ઉત્તમ તામસ કહેવાય. મધ્યમ તામસમાં ખરેખર જેટલી ભક્તિ થતી હોય તેનાથી વધુ દંભે કરીને બતાડવામાં આવે તેને મધ્યમ તામસ કહેવાય.
મધ્યમ તામસ કીધું.
કનિષ્ઠ તામસમાં બીજાનું બગાડવા કે બીજાના મારી નાખવાના આશયથી ભક્તિ કરવામાં આવે તેને કનિષ્ઠ તામસ કહેવાય. ઉત્તમ રાજસમાં વચનસિદ્ધ જેવી કોઈ શક્તિ, સામર્થ્ય મેળવવાના આશયથી ભક્તિ કરવામાં આવે તેને ઉત્તમ રાજસ કહેવાય. મધ્યમ રાજસમાં પોતે કે પોતાના હોય તેની કીર્તિ, પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવાના હેતુથી ભક્તિ કરવામાં આવે તેને મધ્યમ રાજસ કહેવાય. કનિષ્ઠ રાજસમાં ધન, ખાન, પાન જેવા માયિક વિષયોના સુખ મેળવવાના આશયથી ભક્તિ કરવામાં આવે તેને કનિષ્ઠ રાજસ કહેવાય. ઉત્તમ સાત્વિકમાં હું ભગવાનનો ભક્ત છું, માટે મારે ભગવાનની ભક્તિ કરવી એ મારું અવશ્ય કર્તવ્ય છે, એવા ભાવથી ભક્તિ કરવામાં આવે તેને ઉત્તમ સાત્વિક કહેવાય. મધ્યમ સાત્વિકમાં ભગવાનને એ ગમે છે, માટે હું ભગવાનને ભક્તિ કરીને અર્પણ કરું એવા ભાવથી ભક્તિ કરવામાં આવે તેને મધ્યમ સાત્વિક કહેવાય. કનિષ્ઠ સાત્વિકમાં પોતાના પાપનો નાશ કરવાના હેતુથી ભક્તિ કરવામાં આવે તેને કનિષ્ઠ સાત્વિક કહેવાય. તો આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને ઉત્તમ સાત્વિક ભક્તિ પ્રાપ્ત થાય ને તમારા અક્ષરધામને વિશે પામીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ.
અલ્યા તિલક, તારું નામ તિલક બહુ સારું. કોણે પડ્યું?
મારા પપ્પા.
સારું પડ્યું. આપણું ભાગ્ય શું છે આ?
ભાગ્યમાં હોય તો ભગવાન ભજાય, દુર્ભાગ્યમાં ભગવાન ભજાતો હશે. છોટી સી જિંદગાની છોટી સી કહાની, મહાધ્યાની કઈ જ્ઞાની કઈ ફાની તો થવાની. વર્ષોની જિંદગાની અડધી તો ઊંઘમાં જવાની, અડધી કહે તો કથની કહેવાની, બાળપણામાં જવાની, જોત જોતામાં જુવાની આવવાની, આવીને ન બેસવાની, નાચવાની, કૂદવાની, અંતરની મહેક મહેકવાની, જુવાની તો જવાની, જુવાની તો જવાની, જાતા જાતા કાનમાં કહેવાની, હે બેટા હવે આવવાની નથી, આંખે ન દેખાવાની, કાને ન સાંભળવાની, ભૂતપણાની નિશાની દેખાવાની, તોય દીકરાના દીકરાની વહુ લાવવાની ને હોંશ વધવાની. આ છોટી સી જિંદગાની ને છોટી સી કહાની.
હે બાપાઓ, દીકરાના દીકરાની વહુ લાવવાની હોશ વધવાની. છોટી સી જિંદગીની આ કહાની. ગજ ગજબનો એટલે તું તો શીખી લેવો, આવું તો મને નહીં આવડતું. એટલે ભાઈ, આને રાજીપો શું આપશું કહો જોઈ. ચાલ શિક્ષાપત્રીના દસ શ્લોક હમણાં.
અને પતિવ્રતા અને સુવાસિની સ્ત્રીઓ તેમણે પોતાની નાભી, સાથળ અને છાતી તેને બીજો પુરુષ દેખે એમ ન વર્તવું અને ઓઢ્યાના વસ્ત્ર વિના ઉઘાડે શરીરે ન રહેવું અને ભાંડ ભવાઈ જોવા ન જવું અને નિર્લજ્જ, કામિની, સ્વૈરિણી અને પુષ્વલ્લી એવી જે સ્ત્રીઓ તેમનો સંગ ન કરવો. અને તે સુવાસિની સ્ત્રીઓ તેમણે આભૂષણ
એના પિતાજી અહીં આવે.
અને પોતાનો પતિ પરદેશ ગયે સતે આભૂષણ ન ધારવા, રૂડા વસ્ત્ર ન પહેરવા ને પારકે ઘરે બેસવા ન જવું ને હાસ્ય વિનોદાદિકનો ત્યાગ કરવો. અને હવે તે વિધવા સ્ત્રીઓ તેમના જે વિશેષ ધર્મ તે કહીએ છીએ. અને તે વિધવા સ્ત્રીઓ તેમણે પોતાની પતિબુદ્ધિ કરીને શ્રી કૃષ્ણ ભગવાનને સેવવા અને પોતાના પિતા અને પુત્રાદિક જે કહે તેમ તેની અને જે સંબંધી તે કહે તેમ તેની આજ્ઞાને વિશે વર્તવું, પણ સ્વતંત્રપણે ન વર્તવું.
બહુ સરસ.
જાતે શીખે છે.
હા,
જાતે શીખે છે, એને શીખ કહીએ કે આ કરવાનું છે, એની મેળે તૈયાર કરી દે છે.
સારું કહેવાય. કયા ધોરણમાં આવ્યો?
પાંચમા.
પહેલો નંબર આવ્યો?
ચોથામાં સત્તાણું પણ સડસઠ થયા હતા.
વાવ, કહેવું પડે. લો, બોલો સ્વામિનારાયણ ભગવાન,
ભગવાનની જય,
ઘનશ્યામ મહારાજ.
મહારાજની જય.
અમદાવાદમાં કયા એરિયામાં છો?
મેમનગર એરિયામાં.
હા, બહુ રાજી થયા અમે હો, ધન્યવાદ. તિલકભાઈ સારું વાલા.
હા, અને ગુરુજી એવા આશીર્વાદ આપો કે સત્સંગમાં દાસન દાસ થઈને રહું અને મને જે કાંઈ આવડે છે તેનું અભિમાન ન થાય એવા આશીર્વાદ આપો.
આ અમારા બાપાને અહીંથી દંડવટ કર્યા અને બાપા જ્યાં સુધી આમાં હાથ ન કરે ને આની કરાવી જાય ત્યાં સુધી દંડવટ બેન ન કરતો. આમ બાપાને દંડવટ કરે. આ બાપાના આશીર્વાદથી દંડવટ શરૂ કરે. કઈ દંડવટ કરવા માંડી તું? પાંચ તો કરવાના જ. હજી ડોશીઓ આશીર્વાદ નથી દેતી, બંધ થતો નહીં. હા, સારું સારું, થઈ ગયું થઈ ગયું થઈ ગયું. સારું લ્યો, સારું હો, જાઓ. જય સ્વામીભાઈ, ધન્યવાદ.
બાપા તો અગાઉ માંડ્યા પગે લાગવા. એટલે આશીર્વાદ દો. હાલે બોલો ને, લ્યો.
માત મિલે પુનિત તાત મિલે સુત ભાત મિલે જ્યોતિ સુખદાઈ, રાજ મિલે સબ સાજ મિલે ગજબાજ મિલે મનવા ચિંત પાય, લોક મિલે પરલોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ મેં જાય, સુંદર સબઈ સુખ મિલે પર સંત સમાગમ દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ ભાઈ.
સરસ ભાઈ.